દોસ્તો, અંબાણી પરિવારના સભ્યો એટલે કે અનિલ અંબાણીના પરિવારને અહીંયા બહુ ઓછા લોકો ઓળખે છે, ત્યારે મુકેશ અંબાણીના સંતાનોને બધા ઓળખે છે. એ પછી આકાશ અંબાણી હોય, અનંત અંબાણી હોય કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય. અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતો હોય છે. પરંતુ આખરે અનિલ અંબાણીનો પરિવાર આજે શું કરે છે, અનિલ અંબાણીના દીકરાઓ આજે શું કરે છે અને આખરે એ પોતે રોડપતિમાંથી કેવી રીતે ફરીવાર કરોડપતિ બની ગયા, આ તમામ બાબતો વિશે જો તમને ન ખબર હોય તો અનિલ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી આજની અપડેટ્સ તમને ગમશે. તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આજે બે હજાર કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરવાવાળા આ બંને દીકરાઓ આજે શું કરી રહ્યા છે અને આખરે એમની કંપનીનું નામ શું છે. દોસ્તો, અનિલ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી આ અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને આપવાનો પ્રયત્ન કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલા વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે અનિલ અંબાણીને બે સંતાનો છે અને પોતે બંને સંતાનોમાંથી એક સંતાનના લગ્ન થઈ ચૂક્યા છે, ત્યારે બીજા સંતાનના લગ્ન હજુ થયા નથી. ત્યારે અંબાણી પરિવારમાં અનિલ અંબાણી પોતાના પરિવાર સાથે એ મુંબઈમાં એક બંગલોમાં રહે છે. ત્યારે આ દીકરાના લગ્ન થઈ ગયા છે અને બંને દીકરાઓ આજે ખૂબ સારું જીવન જીવી રહ્યા છે. બંને પોતાની એક અલગ કંપની ઊભી કરી છે. પોતાની કળા થકી, પોતાની આવડત થકી પોતે બંને સાથે મળીને ખૂબ રૂપિયા કમાણા છે. ત્યારે બે હજાર કરોડ રૂપિયાની કંપની ઊભા કરનાર આ અનમોલ અંબાણી અને અંશુલ અંબાણી છે, જે અનિલ અંબાણીના બે સંતાનો છે. આજે ટીના અંબાણીને તો તમે ઓળખતા જ છો કે જે અનિલ અંબાણીના વાઇફ છે અને એક રીતે કહેવા જઈએ તો એ અનિલ અંબાણી અને એમના વાઇફ ટીના અંબાણી પણ પોતે પોતાના દીકરાઓની સાથે લાઇમલાઇટની દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. અનિલ અંબાણી એ પોતે મુકેશ અંબાણીના એ નાના ભાઈ છે. ત્યારે મુકેશ અંબાણી તો હંમેશા માટે ચર્ચામાં રહેતા હોય છે, પરંતુ અનિલ અંબાણી આ બધી જ લાઇમલાઇટ અને મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. જ્યારે જોઈએ ત્યારે અંબાણી પરિવારના અનિલ અંબાણીના દીકરાઓ એ પોતાના પિતાની સાથે જ હોય છે, ત્યારે ક્યારેય પણ એમને એકલા જોવા મળતા નથી. અંબાણી પરિવારમાં અનિલ અંબાણી એ ખૂબ સારું જીવન હવે જીવે છે. પોતે દેવાળિયા થઈ ગયા હતા, પરંતુ હવે પોતે પોતાના દીકરાઓથી દીકરાઓએ જે બે હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે કે જેના લીધે આજે અનિલ અંબાણીની સ્થિતિ સુધરી છે. દીકરાના જન્મ સમયથી જ લઈને અત્યાર સુધીમાં અનિલ અંબાણીની સ્થિતિ ખૂબ વિકટ હતી, ત્યારે હવે એમણે પોતાના જે પોતાનો બિઝનેસ છે ગ્રોથ કર્યો છે અને આજે ખૂબ સારું જીવન અનિલ અંબાણી જીવી રહ્યા છે. આમ તો જાણીએ છીએ કે અંબાણી પરિવારમાં અનિલ અંબાણી અને મુકેશ અંબાણી બંને ભાઈઓ છે. આ સગા ભાઈઓ હોવા છતાં મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ તરીકેનું સ્થાન ધરાવે છે, જ્યારે અનિલ અંબાણી પણ એક સમયે ખૂબ સારા ધનિક વ્યક્તિ હતા. એમનું પણ દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓની યાદીમાં નામ સામેલ હતું. આખરે અચાનક એવું તે શું થયું હતું કે આખરે અનિલ અંબાણીનું નામ દુનિયાના સૌથી ધનિક લોકોની યાદીમાંથી નીકળી ગયું હતું? તો તમને એ બધી વાતો ખબર જ છે. એ બધી જ વાતો તમે સોશિયલ મીડિયા આધારિત જાણતા જ હશો કે આખરે અનિલ અંબાણી દેવાળિયા થઈ ગયા હતા અને એના કારણે જ એ પોતાની જે કાંઈ પણ દુનિયાના સૌથી ધનિક લોકોની યાદીમાં એમનું નામ હતું એ દૂર થઈ ગયું હતું. આજે પણ મુકેશ અંબાણી સાથે અનિલ અંબાણી પણ પોતે ધનિક બની ગયા છે. ત્યારે ધીરુભાઈ અંબાણીના સંતાનો એ ધીરુભાઈ અંબાણીના સંતાનો મુકેશ અંબાણી અને અનિલ અંબાણી ખૂબ સારું જીવન જીવે છે. ત્યારે આ દીકરાઓએ મુકેશ અંબાણી પોતાના બાપુજી અને દાદા એટલે કે ધીરુભાઈ અંબાણી પાસેથી એ પોતે બિઝનેસના ક્લાસ શીખ્યા છે. ત્યારે આજે ખૂબ સારું જીવન અનિલ અંબાણી પોતાના બાળકો સાથે જીવી રહ્યા છે. એટલે દોસ્તો, આજના વિડીયોમાં તમને ખબર પડી ગઈ છે કે આખરે જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી આ અનિલ અંબાણીના બંને સંતાનોએ બે હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.